હાલો જો ભોળા પહોંચી ગયા છે અને બધા માણસો જો આ બાજુ છે દર્શન કરી આવ્યા છે અને અમે આ બાજુ બહાર આવ્યા હતા પાણી પીવા તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો તો તમને પણ દર્શન કરાવશું. જો આ બાજુ છે ગાડીનું પાર્કિંગ.
ચાલો જો અમે ભોળાદ આવી ગયા છીએ અને જો દર્શન દર્શન કરીને બીઆઈ છીએ ગાડીએ. અને જો ગાડી માથે બેઠો છો ખાઈ પીને પ્રસાદી લઈ આવ્યા. અને જો માણા પબ્લિક પબ્લિક બહુ છે. જો આંકર થાળીઓ ધોવાનું રાખ્યું છે. અને આ બાજુ માણસો જમે છે. હું ઋતિક?
હા.
શું કહે તું?
કાંઈ જો આપણે ભોળા દયા છે બાપુનું દર્શન કરવા.
એમ?
હા. તમે જોવો કેટલું બધું માણસો છે.
એટલે આમાંથી એક ઉતારી લ્યો તો.
હા આંકર વધારે માણસો.
એ આમાં એક આમ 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 રાખીને ઉતારી લ્યો વીડિયો આખો.
કેમ રાખીએ?
હાલો જો ભોળાદની જો આ ધ- ધજા જો અહીં દેખાય છે. પબ્લિક એટલું છે. હોય. હાલો. હાલો ભોળાદ હાલો ભોળાદ. પૂરા પૂરા ભોળાદ. સુરાપુરા ભોળાદ. જો પણ આપણે ગાડીએ બેઠા.
હમ. હવે ખૂટવા દીધો રસગોલો.
આમ બધા ખાઈ પણ મધની માખીઓ આવી. આમ જોવો.
હું ખાઈ ગઈ કે.
હાલો જો અહીંયા બુટ ભવાની નું મંદિર છે અહીંયા દર્શન કરવા જાય છે. અંદર તો વીડિયો ઉતારવા દેતા હોય કે ન દેતા હોય તો બહારથી તો દર્શન કરાવી પણ અંદર ઉતારવા દેતા હશે તો ઉતારશું.
બોલો. બોલો.
હાલો તો દર્શન કરી લીધા. હવે જઈએ છીએ અહીંયાથી. જો કે દર્શન કરતા અહીંયા તો ફોટા પાડવા નહીં દેતા. એટલે કઈ દર્શન તો કઈ ઉતારવા દેતા નહીં એટલે હવે અહીં પીએ જઈએ. હાલો જો દર્શન કરીને ગાડી ઉપાડે છે. તો હાલો આપણે ગાડીમાં બેસી જઈએ. હાલો જો દર્શન કરવા પહોંચી ગયા છે.
પેલા પગે નહીં લાખો મેં તો સીધું ભરવા જ માંડ્યું.
હાલો જો દર્શન કરીને વીઆઈ હસવી હવે જઈએ છીએ પાછા. હાય.
દર્શન કરીને વ્યા ને.
દર્શન કરીને આયા આમ તમારા ટકા ભાઈ પરસેદન મુઠ્ઠો જ ભરી લીધો.
એમ.
વરસાદ મોટો ભરી લીધો. એ હવે હાથ ધોશે. હા ઓલું જો કંઈક દેખાડો હવે એને.
જો કોઈ ગલ્લું ભાળી ગયો તો આમ.
ગલ્લું ભળે ગયો. હાલો જો ગલ્લું ભળે ગયું. કેવું છે એમ ગલ્લું? આપણે હાથ ધોવા જઈશું. હાલો હાલો હાથ ધોઈ હાલો.